ઝઘડિયા પંથકમાં છેલ્લા વર્ષોમાં જે કંઈ વિકાસના કામો થયા છે એ વિકાસના કામોમાં મોટા પાયે બેદરકારી થઈ હોવાના દાખલાઓ આપોઆપ બહાર આવી રહ્યા છે. ગુમાનદેવ બ્રિજમાં ગાબડું, દઢાલ બ્રિજમાં ગાબડું એ બેદરકારીના ઉત્તમ ઉદાહરણો છે. ગત વર્ષે થયેલા રોડના કામની બેદરકારી ઝઘડિયા તાલુકામાં બહાર આવી છે. ઝઘડિયા તાલુકામાં અશા માલસર બ્રિજનું કામ ગત વર્ષોમાં જ પૂર્ણ થયું છે અને તેના જોડતા રોડના કામો પણ તેની સાથે સાથે થયા છે. આ એક વર્ષ પહેલા થયેલા કામોમાં ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે. તાલુકા વડિયા મંદિરથી અશામાલસર બ્રિજ પર જવાના રોડ પર વડિયા મંદિર પાસે નાળાની બાજુમાં રોડની ખરાબ કામગીરીના પગલે વગર વરસાદે જ ધસી પડ્યો છે, જેના પગલે મોટો ખાડો પડી ગયો હતો અને સાથે આવેલા નાળાનું બાઉન્ડિંગ હટી ગયું હતું. 233 કરોડના ખર્ચે અશામાલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું, પરંતુ તે બ્રિજને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર બન્યો છે, છતાં પણ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી.
આ જે રસ્તો છે, માલસર બ્રિજ બન્યો છે નવો અત્યારે, ત્યાંથી ઉમરલા છે, પાણેથા છે, જોડતો મેન રસ્તો છે, તેનું આ નાળું છે ને અત્યારે જ આ હાલતમાં છે, તો આ ચોમાસામાં વધારે આની હાલત બગડશે. એના માટે જલ્દી થાય તો સારું છે. નાના કારણે અકસ્માત છે, કંઈક હાનિકારક કે નુકસાન થાય એ પ્રમાણેનું આ નાળું તૂટી ગયું છે અત્યારનું જ. હજુ ચોમાસું વાર છે, ચાલુ થતાંય નુકસાન વધારે છે ને પછી વધારે થાય, બની જાય તો સારું છે. બાકી આ નારું અઘરું નુકસાનકારક વસ્તુ છે, જલ્દી એનું નિરાકરણ આવે તો સારું છે.
BS9 TV news સાથે નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.